DNTV, a leading local news channel of Vadodara.
ચોમાસામાં થયેલા નુકસાનનું વળતર અપાવવાના બહાને લોકોને જુદી જુદી જગ્યા પર બોલાવીને તેમને પહેરેલા દાગીના વાહનની ડેકીમાં મુકાવી અને ત્યારબાદ આ દાગીના ચોરી કરતી ત્રિપુટી પૈકી બેને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. વડોદરા શહેરમાં થોડા સમય અગાઉ આવેલા પૂરમાં થયેલા લોકોને નુકસાનીની સહાય સરકાર તરફથી આપવામાં આવી રહી છે, જે સહાય કેટલાક વ્યક્તિઓને ન મળતા ભેજાબાજ ઠગો દ્વારા તેઓને સહાય અપાવવાના બહાને લૂંટફાટ તેમજ ચોરી કરતી ઠગ ટોળકી સક્રિય બની છે. જે ઠગ ટોળકી દ્વારા જેને સહાય ન મળી હોય તેઓને સહાય અપાવવાના બહાને બોલાવી આ ઠગ ટોળકી દ્વારા રોકડ તથા પહેરેલા દાગીના કઢાવી વાહનની ડેકીમાં મુકાવીને ઓફિસમાં જવાનું કહી આ રીતે ચોરી કરવામાં આવી રહી છે. રાજેશ ઓડ તેમજ તેના બે સાગરીતો પ્રદીપ અને આકાશ કેટલાક રિક્ષા ડ્રાઈવરો કે અન્ય લોકોનો નંબર મેળવી ફતેગંજ પોસ્ટ ઓફિસ કે અન્ય સરકારી ઓફિસમાંથી બોલું છું તેમ કંઈ વાત કરતા હતા. તેઓને પૂરની સહાય માટે આધાર કાર્ડ, પાસબુક જેવા પુરાવા લઈ કોર્પોરેશન, આરટીઓ જેવા સ્થળે સમય આપીને બોલાવતા હતા અને સહાય લેવા આવનાર વ્યક્તિ ઓફિસે આવીને ફોન કરે એટલે ગેંગના સાગરીતો તેના પર નજર રાખતા હતા. તેને દાગીના અને રોકડ રકમ હશે તો સહાય નહીં મળે તેમ કહી વાહનમાં મૂકી આવવાનું કહેતા હતા. સહાય લેવા જનાર વ્યક્તિ ઓફિસમાં જાય એટલે ઠગો ખેલ પાડતા હતા. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા અને ટીમે સીસીટીવી ફૂટેજ અને અન્ય ટેકનિકલ સર્વેલન્સના આધારે બે જણાને ઝડપી પાડ્યા છે. તેમની પાસે 7 જેટલા ગુનાનો ભેદ ખોલતા કુલ રૂપિયા 2,38,000ની મત્તા કબજે કરવામાં આવી છે. જેમાં ટોળકીનો સૂત્રધાર રાજેશ ઉર્ફે વિશાલ નટુભાઈ ઓડ, ચોરી કરવામાં મદદરૂપ થતા પ્રદીપ ઉર્ફે પદિયો રાજેશભાઈ ડીઘે વારસિયાને ઝડપી લેવામાં આવ્યા છે અને અન્ય એક ફરારની હાલ શોધખોળ કરવામાં આવી રહી છે.